આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta જોડાયા છે. જગદીશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. બોટાદમાં ઘર્ષણ થયું, પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પોલીસની ગાડી ઉથલાવી દીધી. સૌથી પહેલા આ વર્તનને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જો પરસ્પર બેમાં સંયમનો અભાવ લાગે, પણ સૌથી વધુ જવાબદારી તો સરકારી તંત્રની કહેવાય કે ખબર જ છે કે ત્યાં આ પ્રકારનું ખેડૂતોનું સંમેલન મળવાનું છે, મહાપંચાયત. તો મહાપંચાયત કઈ આક્રમણખોરો કે નક્સલીઓ તો છે નહીં. શું થવાનું હતું? એક જગ્યાએ બધા ભેગા થવાના છે અને બધા પોતાની જે સમસ્યા છે એના વિશે ચર્ચા કરવાના છે. ચર્ચા કર્યા પછી જે નિર્ણય ભવિષ્યમાં કરવાનો હોય એ નિર્ણય કરવાના હતા. પણ તંત્રએ શું કર્યું? બધા જ લોકોને રોકી લીધા, ચારે કોરથી બોટાદમાંથી કોઈને આવવા ન દીધા.
હમ હમ
અને પછી જ્યાં પણ થયું ત્યાં ખેડૂતો પર લાઠીચાર્જ થયો. લાઠીચાર્જ થયા પછી એના વાહનો ડિટેન કર્યા. વાહનો ડિટેન કર્યા એટલે ઓબ્વિયસલી પ્રજા તો વિફરે જ, એ તો સ્વાભાવિક જ વાત છે. પછી અરસ પરસ, કારણ કે ટોળાને બુદ્ધિ નથી હોતી તો સંયમ પણ નથી હોતો. એટલે એનું રિએક્શન પછી એ આવ્યું કે પોલીસની ગાડી ઉપર પથ્થરમારો થયો વગેરે વગેરે, પછી ટીયર ગેસ એ છોડવા પડ્યા.
હમ
તો આ સ્થિતિને નિવારી શકાય હોત, કારણ કે મહાપંચાયતમાં કોઈએ એવું નતું કીધું કે અમે લોકો કઈ તોડફોડ કરીશું કે સરકારને હાહાકાર મચાવી દઈશું, એવું તો હતું નહીં.
હમ હમ હમ
મહાપંચાયત એટલે એમ કે માર્કેટિંગ યાર્ડોમાં જે શોષણ થાય છે ખેડૂતોનું, એમાંથી બચવાના રસ્તા કયા, that's all. હવે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને જયારે આજે પણ પ્રેસ કોન્ફરન્સની જેમ જ એક જાહેરાત કરી કે ભાઈ હવેથી અમે કડદો નહીં કરીએ.
હમ હમ હમ
એનો અર્થ એમ છે કે પેલો કડદો પ્રથા પેલા હતી.
હા, એક્ઝેક્ટલી.
બીજું એને એમ બીજું એને એમ કીધું કે અમે પાંચ કિલોમીટર એટલે કે બોટાદ માર્કેટિંગ યાર્ડથી પાંચ જ કિલોમીટર કોઈની જીન કે ગોડાઉન કે વેરહાઉસીસ હશે તો જ અમે એને માલ મોકલવાનું કહેશું, અન્યથા વધારે દૂર હશે તો ખેડૂતને કહેશું માલ પહોંચાડો તો અમે તમને પૈસા આપી દેશું. આ બે વાતની બે વાતની જાહેરાત કરી.
હમ હમ
ત્રીજી વાતની જાહેરાત એવી કરી કે જે કોઈ લોકો ટેકાના ભાવથી ઓછા રીતે ખરીદશે અથવા તો કડદો કરશે તો અમે એનું લાયસન્સ સસ્પેન્ડ કરશું. અને ગુજરાતી ગુજરાતી બેન એ થયું કે આ ત્રણેય પ્રથા, આમ તો કુપ્રથા, એ કુપ્રથા અમલમાં હતી તો નક્કી થયું.
હમ હમ હમ
તો તો સવાલ એ છે કે તમે ભલા માણસ સાવ સિમ્પલ ને સોબર, તમે ખેડૂતના જ પ્રતિનિધિ છો. માર્કેટિંગ યાર્ડ એટલે શું થયું? કાયદેસર ખેડૂતોની જ બજાર થઈને ખેડૂત માટેની. તો ખેડૂત માટેની બજારમાં ખેડૂતોનું શોષણ થાય એ તો હદ ન કહેવાય. તેમ છતાં અને તમે લોકો જો એ જો શોષણ બંધ કરવાનું ન કરો તો, અને પછી તમે એમ કહો કે ભાઈ લોકો વિફર્યા છે અને પથ્થરમારો કરે છે, અરે બધું જ થાય તો ભલામણા પછી તમે લોકોને ડિટેન કરો, ટીયર ગેસના સેલ છોડો, લાઠી ચાર્જ કરો, વાહન ડિટેન કરો, તો બીજું શું થઈ જાય?
હમ હમ
એટલે આમ મારી દ્રષ્ટિએ આ આખે આખો કેસ વહીવટી તંત્ર હાથે કરીને બગાડી રહ્યું છે. જે સિમ્પલી બુદ્ધિપૂર્વક જો વર્તે તો ઈ પોતે જ આમાં સફળ થઈ શકે એમ છે સાહેબ.
હમ હમ
આમાં એવું છે એ વિપક્ષને પણ ખાસ કરીને આમ આદમી પાર્ટી એને કાયદેસર ઢીલ આપીને એની પતંગ ચગાવી રહી છે સરકાર.
હમ હમ
વાસ્તવમાં એવું છે કે જો ખરેખર એને બુદ્ધિપૂર્વક કામ લીધું હોત કે ભાઈ આમ આદમી પાર્ટીના રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, ઈસુદાન ગઢવી હોય કે ગોપાલ ઇટાલિયા હોય યા એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, આણે સરકારે એમ કીધું હોત કે ભાઈ આભાર તમારો કે તમે અમારું ધ્યાન દોર્યું કે આવી રીતે અહીંયા માર્કેટિંગ યાર્ડમાં શોષણ થાય છે, તો હવે અમે એક તો કામ કરીએ, તમારો પહેલી વાત તો તમારો આભાર, અને બીજી વાત એ જ છે કે અમારા માણસો ત્યાં ઉભા રહેશે, સરકારી માણસો, જેથી કરીને આ પ્રકારનું શોષણ ન થાય.
હમ
તો આખી સઢમાંથી હવા નીકળી ગઈ હોત ને વિપક્ષોની, સમજો.
હમ એક્ઝેક્ટલી. હમ
અને એ સરકારની પાછું દાયિત્વ છે. સરકાર એમાં ખરાબ કે કશું ખોટું તો કરતું નથી. સરકારે શું નિગરાની તો રાખવી જોઈએ ને, ખેડૂત જે છે એનું શોષણ ન થાય એ તો સરકારની ફરજ છે. તો સરકારે કીધું જ, એને કેવું જોઈતું હતું કે ભાઈ હવે અમારા પાંચ પ્રતિનિધિ ત્યાં બેસશે અને ખેડૂતોની જે કઈ માગણી હશે એનું ઓન the spot નિરાકરણ કરશે. માગણી તો બીજી કઈ છે નહીં, ટેકાના ભાવે ખરીદવાની વાતો છે. તો હવે તો સિમ્પલ ને સોબર છે ને, ટેકાના ભાવથી ખરીદવું સરકારે જ જાહેરાત કરી છે. તો સરકારના બે માણસો ત્યાં બેસી માર્કેટિંગ યાર્ડોમાં જઈને અને આ પ્રમાણે વ્યવસ્થા કરી હોત તો વિપક્ષોને ક્યાં એટલું મોટું હથિયાર મળ્યું હોત, મને કયો. પણ તમે સાહસે કરીને ઢીલ આપો છો અને પછી એમ કહો છો કે આ વિપક્ષો જે છે રાજનીતિ કરે છે, તો હવે ઈ તો તમે એક જોતા એવી વાત થઈ ગઈ કે ઉલટા ચોર દાટે કોટવાલ કો, ભૂલ તમારી છે અને તમે વિપક્ષો સામે.
હમ હમ હમ
પણ હવે આમાં શાસક વિપક્ષ જવા દો બેન, એના કરતા કરુણાજનક ઘટના તો એ છે કે માર્કેટિંગ યાર્ડ ખેડૂતોની સંસ્થા છે અને છતાં સૌરાષ્ટ્રભરના નહીં ગુજરાતના બસો ને તોતેર સેવન્ટી થ્રી એટલા માર્કેટિંગ યાર્ડો તમે ક્યાંય કરતા ક્યાંય સમ ખાવા પૂરતું પણ એકે માર્કેટિંગ યાર્ડ એવું નથી કહી શકે એમ કે અમારે ત્યાં ખેડૂતોનું શોષણ નથી થતું. આ કેવી મોટી વિપદા કહેવાય.
હમ હમ
તો તમે યાર્ડ છે માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના અને પ્રત્યેક ખેડૂતો વર્ષોથી લૂંટાતા હોય. પાછું તમે ને હું અત્યારે આપણે ડિબેટ કરીને આ વખતે જે સળગ્યું એવું હજી સુધી ક્યારેય થયું નતું, તો આ મોટી કરુણા નહીં?
હમ
કારણ કે મને ને તમને આજે ખબર પડી બાય પ્રોડક્ટ જુદી ઘટના છે, સરકારને તો ખબર હોય જ ને, ખબર ન હોય તો સરકારનું કોઈ કામ નથી, પણ સરકારને ખબર છે એનો અર્થ છે કે એને ચાલવા દીધું.
એક્ઝેક્ટ.
તમે લૂંટી ખાઓ, તમે ફાડી ખાઓ, તમે ખેડૂતોને કરો શોષણ, કાંઈ વાંધો નહીં.
હમ હમ
કારણ કે આ જે માર્કેટિંગ યાર્ડના લોકો છે એ કોઈ એલિયન્સ તો છે નહીં, એ છે તો બધા અહીંના જ અહીંના ભાજપના છે.
હમ
એ છોડો, એના કરતા જે તે ગામના જે તે શહેરના છે ને, જસદણ હોય, રાજકોટ હોય, બોટાદ હોય, એ કોઈ પણ માર્કેટિંગ ત્યાંના જ લોકો છે. તો તમે વિચાર તો કરો, આપણે સરકારને દોષ દઈએ પણ અંદરો અંદર ખેડૂતો, વેપારીઓ જે બધા આમ તો આમ નાગરિક છે, એ પણ એકબીજાને ફાડી ખાવા જ બેઠા છે. ખેડૂતને વેપારી ફાડી ખાય, વેપારીને ડિરેક્ટર ફાડી ખાય, ડિરેક્ટરને જથ્થાબંધ વાળો ફાડી ખાય, જથ્થાબંધને લોકલ વાળો ફાડી ખાય. ટૂંકમાં બધાને ફાડી જ ખાવું છે. કોઈને ક્યાંય સમાધાન વાળી વાત નથી કે ભાઈ દરેક માણસ, આપણે બધા એકના એક છીએ. ખેડૂત ઉત્પાદન કરે છે અને ગ્રાહક વપરાશ કરે છે. વચ્ચે આપણે એવું એક નેક્સસ નાનું રાખીએ કે બધાને અમુક મર્યાદામાં એને નફો મળે અને બધા શાંતિથી ખાઈ પીને મજા કરે, એવું ન હોય, પણ બધા એકબીજાને લૂંટી લેવા જ પેદા થયા હોય એ ટાઈપની આ છે વર્તાચર્ચી. જેમ ગીધડા જે છે એ મરદા ઉપર ટોચવાના માને બેઠા હોય, કોક મરે તો એને મજા આવે કે હવે હું ટોચી ખાઈશ. આ એના જેવી હાલતથી તો કેવું કહેવાય કે તમારે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં કોઈ એની જણસો લઈને આવે તો વેપારીઓ જેમ છે સિંહને જેમ વરુ બધા આઠ દસ વરુ ભેગા થાય ને સિંહને ફાડી ખાય, એ ઘેરી વળે ખેડૂતને અને કારતીજ કરી નેક્સસ આખું એવું કરે કે એનો કોઈ ભાવ વધારે બોલે નહીં અને ખેડૂત લૂંટાયા કરે.
હમ
તો આ તો કેટલી મોટી દુર્ઘટના કહેવાય આમ જુઓ તો. અને સરકારના ધ્યાનમાં ન હોય, કૃષિ મંત્રીએ એક પણ આજ સુધીમાં નિવેદન બહાર પાડ્યું બેન અત્યાર સુધીમાં કે ભાઈ આટલું મોટું થયું છે તો આ બહુ ખરાબ કહેવાય? સરકાર ક્યાં છે મને કયો. ચાલો, સરકાર ટીયર ગેસ માટે સરકાર છે.
હમ હમ
તમારી આંખમાં તે દિવસે ટીયર એટલે કે આંસુ કેમ ન આવ્યા જયારે ખેડૂતો લોહીના આંસુથી રડતા હતા હોય ત્યારે? અને તમારે તમારા સેલમાં જ આંસુ કેમ છૂટે છે?
હમ હમ
તમારી આંખમાંથી આંસુ કેમ ના આવે? તમે જનતાના પ્રતિનિધિ નથી, તમે સરકાર નથી, તમારે કોઈ ટેક્સ ભરતા નથી, તમારે મત જોતો નથી, બધું જોઈએ તો છે. તો તમને આ કેમ આવું સૂજે કેમ નહીં?
હમ
એ પણ બહુ મોટી કરુણા છે ને એ કરુણાબેન એટલા માટે છે કે વચ્ચેની જે થિંક ટેન્ક જેને કહેવામાં આવે છે ને, જનતા અને તંત્ર વચ્ચેનું જે આખે એક સેતુ જે હોય છે, એ સેતુ જે છે એ તૂટી ગયો એટલે આ ઘટના આવી બનવા પામી છે. અન્યથા કોઈક વચેટિયા માણસો, એક જમાનામાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એવી વ્યવસ્થા હતી કે વચ્ચે છે ને ડાયા માણસો પાંચ રીએ અને તંત્રને કહે કે ભાઈ જનતાની આ પીડા છે, તમે એનું સમાધાન કરો. હવે ઈ છે ને આખો સી આર પાટીલના કાર્યકાળથી આખે આખું જે સેતુ તૂટી ગયો.
બિલકુલ.
તૂટી ગયો એટલે શું થયું? જે ગુડ બુકમાં જે છે પછી સી આર પાટીલની હોય કે હેડ ઓલા લોકોની હોય, પણ એના જે ગુડ બુકમાં હોય એ અત્યારે સર્વે સર્વા છે. અને જે લોકો આવા ડાયા ડમરા હતા, જે ધરાતલ હતા, જમીન ઉપર જેના પગ હતા, જનતા સાથે સીધો સંપર્ક જેનો હતો, એ લોકો જે છે એનું કોઈ સાંભળતું નથી, એ લોકો હાંસિયામાં ધકેલાયેલા છે. આવી રીતે જનતા સાથેનો સેતુ તૂટી ગયો હોવાથી બોટાદ જેવી દુર્ઘટના કયો કે આવી યાતના કયો, ઈ સર્જવા પામી છે.
હમ હમ
જી બેન,
બિલકુલ. Thank you so much Jagdishbhai for joining us.
okay બેન, નમસ્કાર.
Thank you. નમસ્કાર.